નાના બાળકોને જ્યારે શરદી ઉધરસ થાય ત્યારે આપણે હળદરવાળું દૂધ કે હળદર, આદુ અને મધ ક્રશ કરીને આપતા હોઈએ છીએ, પણ મોટાભાગના બાળકો એવી બધી વસ્તુને અવોઇડ કરતા હોય છે. તો અહીંયા હું તમારી સાથે શેર કરી રહી છું બાળકો પણ માંગી માંગીને ખાય તેવી કફ ડ્રોપ્સ. અત્યારે નોર્મલી જે વિક્સ આવે છે તે તમે વધારે પ્રમાણમાં નથી આપી શકતા, તો એ જ વિક્સ આપણે ઘરે નેચરલી કઈ રીતના બનાવીએ તેની રેસીપી જોઈશું. આ વિડીયો સ્પેશિયલી નાના બાળકોના મમ્મી જોતા હોય તો બીજાને પણ શેર જરૂરથી કરજો. તો ચલો શરૂ કરીએ આપણે બાળકોને શરદી ઉધરસમાં રાહત આપે તેવી કફ ડ્રોપ્સ ઘરે જ. એના માટે મેં અહીંયા ચારથી પાંચ ઇંચ જેટલો આદુનો ટુકડો લઈ તેને સારી રીતના વોશ કરી અને છાલ ઉતારી ક્રશ કરી લીધેલો. તો હવે ક્રશ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં આગળની પ્રોસેસ કરીશું. તો હવે અહીંયા એક સાથે પચાસથી સાઠ કફ ડ્રોપ્સ બનાવવા માટે મેં અહીંયા વજનથી જોઈએ તો સોથી દોઢસો ગ્રામ જેટલો ગોળ લીધેલો છે. આ ગોળને આપણે એકદમ જાડા તળિયાવાળું પેન હોય તેમાં મૂકી દઈશું અને સારી રીતે તેને ઓગાળી લઈશું. એકવાર સારી રીતના ગોળ ઓગળી જાય ત્યારે તમે જોઈ શકો છો ઇક્વલી બધી બાજુ સરસ સ્પ્રેડ થઈ જશે. આ કફ ડ્રોપ્સની મેઇન વસ્તુ છે આદુ. આદુના રસને અહીંયા સૌથી પહેલાં જે આગળ ક્રશ કરેલું હતું તેને આપણે રેગ્યુલર ચા પીવાની જે ગણી હોય તે ગણીમાં ઉમેરીને બધો રસ નીચોવીને કાઢી લેવાનો અને એ રસ આપણે આમાં ઉમેરી દઈશું. આદુના રસને જ્યારે આપણે ગોળને ઉકાળવાનું ચાલુ કરીએ ત્યારે જ ઉમેરી દેવાનો છે, જેથી કરીને જેમ ગોળ ઉકળે તેમ આદુના રસનું પાણી પણ સાથે સાથે ઉકળી જાય. જો તમારા ઘરે આદુનો રસ એટલે કે આદુ અત્યારે અવેલેબલ ના હોય અને સૂંઠ હોય અથવા તો સૂંઠ પાવડર હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. હવે આ જે કફ ડ્રોપ્સ છે તેને વધારે ટેસ્ટી બનાવવા માટે તેમાં આપણે થોડો એવો સંચર પાવડર ઉમેરીશું. હળદર અને તીખાનો ભૂકો પણ આપણે પા પા ચમચી એટલે કે પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ ચમચી જેટલો ઉમેરવાનો છે. તીખાના ભૂકાના લીધે બાળકોની શરદી ચૂસાઈ જશે અને હળદર તો બધાને ખબર જ છે, શરદીમાં સૌથી વધારે રિલીફ આપતી હોય તો તે હળદર છે. હવે હળદર, મધ અને સંચર પાવડર ત્રણેયને ઇક્વલ પ્રમાણમાં ઉમેરી અને હલાવી લઈશું. હવે આપણે સાતથી આઠ મિનિટ ગોળને આવી રીતના હલાવેલો અને તેને પાણીમાં એક બે ટીપા ઉમેરી દઈશું. પાણીમાં એક બે ટીપા ઉમેરો ત્યારે જો આ ગોળ બેથી ત્રણ જ મિનિટમાં એકદમ કડક થઈ જાય અને પછાડો તો અવાજ આવે તેવો થઈ જાય તો સમજી લેવાનું આપણા કફ ડ્રોપ્સ એકદમ સરસ રીતના કડક જે બહારની વિક્સ હોય તેવા જ થઈ જશે.
હવે ફરીથી મેં એક મિનિટ સુધી તેને સતત ને સતત હલાવી લીધેલું. તો હવે આપણા કફ ડ્રોપ્સ બનવા માટે રેડી છે. તો આવી રીતના નાની નાની ગોળીઓ બને તેમ ચમચી વડે તેને પાડતા જવાનું. તો તમે જુઓ છો, હું આ રીતના પૂરેપૂરા બટર પેપર પર બધા ડોટ્સ પાડી લઈશ. જો તમારા ઘરે બટર પેપર અવેલેબલ ના હોય તો કોઈ પણ થાળી પર ઘી લગાડી તેને ઊંધી વાળી અને આવી રીતના બધા ડ્રોપ્સ પાડી લેવાના. તો તમે જોઈ શકો છો, પચાસથી સાઠ જેટલા ડ્રોપ્સ બનીને તૈયાર થઈ જશે. હવે મેં બધા ડ્રોપ્સને બટર પેપરમાંથી કાઢી લીધેલા. હવે નીકળી જાય ત્યારબાદ તેમાં થોડો એવો દળેલી સાકર અથવા તો ખાંડનો પાવડર કરી તેના પર છાંટી દેવાનો, જેથી કરીને આ ડ્રોપ્સને તમે એક કન્ટેનરમાં રાખો તો એકબીજા સાથે ચોટે નહીં અને કડક પણ. તમે જોઈ શકો છો, એકદમ સરસ કડક જે માર્કેટમાં જે વિક્સ મળતી હોય તેવા જ છે. તો નાના બાળકો જ્યારે સ્કૂલે જતા હોય ત્યારે એક આ ડ્રોપ્સ છે એ રેગ્યુલર તમે દઈ દેશો તો તાજો આદુ, મધનો રસ, હળદર પીવડાવવાની કંઈ પણ ઝંઝટ બિલકુલ નહીં રહે. આ વિડીયો સારો લાગ્યો હોય તો બીજાને શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. Thank you.